યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં ચોત્રીસમા ભાગનો પાઠ આપણે સાંભળીશું. હરિ નારદજી પૂછે છે, હે મુને, હિમાલય પર્વત પર જઈને રાજા ભગીરથે શું કર્યું? તેઓ ગંગાજીને કઈ રીતે લઈ આવ્યા એ મને કહેવાની કૃપા કરો. શ્રી સનકજી કહે છે, હે મુને, મહારાજ ભગીરથ જટા અને વલ્કલ ધારણ કરીને તપસ્યા માટે હિમાલય પર જતા જતા ગોદાવરી નદી પર પહોંચ્યા. ત્યાં તેમણે ઘોર વનમાં મહર્ષિ ભૃગુનો ઉત્તમ આશ્રમ જોયો, જે કૃષ્ણસાર મૃગોથી ભરેલો હતો અને ચમરી ગાયોનો સમુદાય પોતાની પૂંછ હલાવીને જાણે તે આશ્રમને ચામર ઢોળી રહ્યો હતો. માલતી, જુરી, કુંદ, ચંપો અને પીપળાના વૃક્ષ તે આશ્રમની શોભા વધારી રહ્યા હતા. ત્યાં ચારે બાજુ વિધવિધ પ્રકારના ફૂલ ખીલેલા હતા. ઋષિ મુનિઓનો સમુદાય ત્યાં નિવાસ કરતો હતો. વેદો અને શાસ્ત્રોના મહાન ધોષ આકાશમાં ગુંજી રહ્યા હતા. મહર્ષિ ભૃગુના આવા આશ્રમમાં રાજા ભગીરથે પ્રવેશ કર્યો. ભૃગુજી પર બ્રહ્મના સ્વરૂપનું પ્રતિપાદન કરી રહ્યા હતા. શિષ્યોની મંડળી તેમને ઘેરીને બેઠી હતી. તેઓ ભગવાન સૂર્ય જેવા તેજસ્વી હતા. રાજા ભગીરથે ત્યાં તેમના દર્શન કર્યા અને તેમના ચરણ ગ્રહણ વગેરે વિધિથી તે બ્રહ્મ શિરોમણીની વંદના કરી. ભૃગુજીએ પણ રાજાનો આતિથ્ય સત્કાર કર્યો. પછી રાજા ભગીરથે તે ઋષિને હાથ જોડીને વિનયપૂર્વક કહ્યું. ભગીરથજી કહે છે, હે ભગવાન, તમે સર્વ ધર્મોના જ્ઞાતા તથા સંપૂર્ણ શાસ્ત્રોના મર્મજ્ઞ છો.
હું સંસાર બંધનના ભયથી ડરીને તમને મનુષ્યના ઉદ્ધારનો ઉપાય પૂછું છું. હે સર્વજ્ઞ મુનિસત્તમ, જો હું તમારો કૃપાપાત્ર હોઉં તો તે કર્મથી ભગવાન સંતુષ્ટ થાય છે. જે કર્મ કરવાથી ભગવાન સંતુષ્ટ થાય તે મને કહો. ભૃગુજી કહે છે, હે રાજન, તમારી અભિલાષા શી છે તે હું સમજી ગયો. તમે પુણ્યાત્માઓમાં શ્રેષ્ઠ છો, અન્યથા પોતાના સમસ્ત કુળનો ઉદ્ધાર કરવાની યોગ્યતા તમારામાં ક્યાંથી આવત? હે ભૂપાલ, જે કોઈ પણ કેમ ન હોય, જો તે શુભ કર્મ દ્વારા પોતાના કુળનો ઉદ્ધારની ઈચ્છા રાખે છે તો તેને નરરૂપમાં સાક્ષાત નારાયણ જ સમજવો જોઈએ. હે રાજેન્દ્ર, જે કર્મથી પ્રસન્ન થઈને દેવેશ્વર ભગવાન વિષ્ણુ મનુષ્યોને અભીષ્ટ ફળ પ્રદાન કરે છે તે તમને કહું છું. તમે એકાગ્ર ચિત્તે સાંભળો. હે રાજન, તમે સદા સત્યનું પાલન કરો અને અહિંસા ધર્મમાં સ્થિત રહો. સદા પ્રાણી માત્રના હિતમાં લાગ્યા રહીને કદીએ અસત્ય ન બોલો. દુષ્ટોનો સાથ છોડી દો, સત્સંગનું સેવન કરો, પુણ્ય કરો અને નિરંતર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા રહો. ભગવાન મહાવિષ્ણુની પૂજા કરો અને ઉત્તમ શાંતિનો આશ્રય લો. દ્વાદક્ષર અથવા અષ્ટાક્ષર મંત્ર જપો, આનાથી તમારું કલ્યાણ થશે. ભગીરથ પૂછે છે, હે મુને, સત્ય કેવું હોય છે? સંપૂર્ણ ભૂતોનું હિત શું છે? અસત્ય કોને કહે છે? દુષ્ટ કેવા હોય છે? કેવા લોકોને સાધુ કહેવાય છે તથા પુણ્ય કેવું હોય છે? ભગવાન વિષ્ણુનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ અને તેમની પૂજા કેવી હોય છે? હે મુને, શાંતિ કોને કહે છે? અષ્ટાક્ષર મંત્ર શું છે? તત્વાજ્ઞાતના જ્ઞાતા મહર્ષ, દ્વાદક્ષર મંત્ર શું છે? મારા પર બહુ ભારે કૃપા કરીને આ બધાની વ્યાખ્યા કરો.
ભૃગુજી કહે છે, હે મહાપ્રાજ્ઞ, બહુ સારું, બહુ સારું, તમારી બુદ્ધિ ઉત્તમ છે. હે ભૂપાલ, તમે મને જે કંઈ પૂછ્યું છે તે બધું તમને બતાવું છું. વિદ્વાન પુરુષ યથાર્થ કથનને સત્ય કહે છે. ધર્મપરાયણ મનુષ્યએ એ પ્રમાણે સત્ય બોલવું જોઈએ કે ધર્મનો વિરોધ ન થવા પામે. તેથી સાધુ પુરુષ દેશ, કાળ વગેરેનો વિચાર કરીને સ્વધર્મનો વિરોધ ન કરતા રહીને જ યથાર્થ વચન બોલે છે તે સત્ય કહેવાય છે. હે રાજન, સંપૂર્ણ જીવોમાંથી કોઈને પણ કષ્ટ ન આપવું તેનું નામ અહિંસા છે. સંપૂર્ણ કામનાઓને આપનારી છે. ધર્મના કાર્યમાં સહાયતા પહોંચાડવી અને અધર્મના કાર્યનો વિરોધ કરવો તેને ધર્મજ્ઞ પુરુષ સંપૂર્ણ લોકોનું હિત સાધન કહે છે. ધર્મ અને અધર્મનો વિચાર ન કરીને માત્ર પોતાની ઈચ્છા પ્રમાણે કહેવું અસત્ય છે. તેને સર્વ પ્રકારના કલ્યાણનો વિરોધ સમજવો જોઈએ. હે રાજન, જેમની બુદ્ધિ સદા કુમાર્ગમાં લાગેલી રહે છે, જે સર્વનો દ્વેષ કરનારા અને મૂર્ખ છે, તેમને સંપૂર્ણ ધર્મોથી બહિષ્કૃત દુષ્ટ પુરુષ જાણવા જોઈએ. જે લોકો ધર્મ અને અધર્મનો વિવેક કરીને વેદોક્ત માર્ગ પર ચાલે છે તથા સર્વ લોકોના હિતમાં સંલગ્ન રહે છે તેમને સાધુ કહેવામાં આવે છે. ભગવાનની ભક્તિમાં સહાયક છે. સાધુ પુરુષ જેનું પાલન કરે છે તથા જે સ્વયંને માટે પણ આનંદદાયક છે તેને ધર્મ કહે છે. આ સંપૂર્ણ જગત ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. વિષ્ણુ સર્વના કારણ છે અને હું પણ વિષ્ણુ છું. આવું જે જ્ઞાન છે તેને જ ભગવાન વિષ્ણુનું સ્મરણ સમજવું જોઈએ. ભગવાન વિષ્ણુ સર્વ દેવમય છે. હું વિધિપૂર્વક તેમની પૂજા કરીશ. આ પ્રકારની જે શ્રદ્ધા હોય છે તે તેમની ભક્તિ કહેવાય છે.
શ્રી વિષ્ણુ સર્વભૂત સ્વરૂપ છે, સર્વત્ર પરિપૂર્ણ સનાતન પરમેશ્વર છે. આ પ્રમાણે ભગવાન પ્રત્યે જે અભેદ બુદ્ધિ હોય છે તેનું નામ સમતા છે. હે રાજન, શત્રુ અને મિત્ર પ્રત્યે સમાન ભાવ હોય, સંપૂર્ણ ઇન્દ્રિયો પોતાના વશમાં હોય અને દેવવંશ જે કંઈ મળી જાય તેમાં સંતોષ રહે તો આ સ્થિતિને શાંતિ કહે છે. હે રાજન, આ પ્રમાણે તમારા બધા પ્રશ્નોની વ્યાખ્યા થઈ ગઈ. આ બધા વિષય મનુષ્યને સિદ્ધિ પ્રદાન કરનારા છે અને સમસ્ત પાપ સમૂહોનો નાશન નાશ કરવાના સાધન છે. અષ્ટાક્ષર મંત્ર સર્વ પાપોનો નાશ કરનારો છે. હે રાજેન્દ્ર, હું તેનું સ્વરૂપ તમને બતાવું છું. તે સમસ્ત પુરુષાર્થોનું એકમાત્ર સાધન, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનારો તથા સંપૂર્ણ સિદ્ધિઓને આપનારો છે. તો અહીંયા નારદ પુરાણનો છોત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. મંત્ર જે બતાવ્યો તે હવે આપણે પાંત્રીસમા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી આ નારદ પુરાણનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણનો પાઠ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.